તો મિત્રો, કેમ છો? મજામાં જ ને? આજે આપણે જોવાના છીએ ધોરણ દસ ગણિત સ્ટાન્ડર્ડ પ્રેક્ટિસ વર્ક સ્વાધ્યાય તેર પોઈન્ટ બેનું ક્વેશ્ચન નંબર બે, બરાબર? બહુલક જોવાના છે. બહુલક એકદમ સહેલો છે, પરંતુ મિત્રો તેમાં તમારે ધ્યાનથી ધ્યાન આપવું પડશે, કારણ કે ગુણાકાર ભાગાકાર ક્યાંથી આવી ગયો ખબર પડશે નહીં, બરાબર? તો વિડીયો સુમને એન્ડ સુધી બની રહેજો, જરા પણ કટ કરતા નહીં. ચાલો આપણે જોઈએ, વિડીયોને શાંતિપૂર્વક નિહાળીએ. તો મિત્રો, હવે આપણે તેર પોઈન્ટ બેનો ક્વેશ્ચન નંબર બે જોઈએ. તો અહીંયા નીચે આપેલ છે રકમ કે નીચે આપેલ આવૃત્તિ વિતરણનો બહુલક ઓગણચાલીસ હોય તો ખૂટતી આવૃત્તિ એફ શોધવાનું છે. મિત્રો, આમાં શું શોધવાનું છે? પહેલાં તો એફ શોધવાનું છે. આમાં એફ આપણે શોધીશું, બરાબર? અહીંયા એફ, તો મિત્રો અહીંયા આપણને વર્ગ આપેલા છે ને એફઆઈ આપેલી છે, બરાબર? તો આમાં આપણે કંઈ કરીશું નહીં, બહુલકનું પહેલાં સૂત્ર લખી દઈશું, બરાબર? આમાં આપણે એક્સઆઈ કે યુઆઈ માઇનસ મધ્યકમાં જે શોધીએ છીએ તે બધું આમાં કંઈ શોધવાનું જરૂર નથી, બરાબર? મિત્રો, પહેલાં એક રફ કાગળ બાજુમાં રાખજો, કારણ કે રફ કાગળ કામમાં આવશે, બરાબર? તો પહેલાં અહીંયા આપણે સૂત્ર લખીએ, ઝેડ બરાબર એલ વત્તા સી વત્તા F one minus F zero ભાગ્યા two F one minus F two minus F zero ગુણ્યા એચ. મિત્રો, તમે ખાલી આટલું પરીક્ષામાં સૂત્ર લખશો તો પણ તમને કેટલો અડધો માર્ક્સ મળી જશે, બરાબર? અને કિંમત દર્શાવી હશે તો ત્રણ માર્ક્સના દાખલામાંથી એક માર્ક્સ તો તમારે આવી જશે. અહીંયા હું તમને પહેલાં દર્શાવી દઉં કે એલ એટલે અહીંયા જો બહુલક આપણને ઝેડને ઝેડ હોય એટલે બહુલક કહેવાય, એટલે ઓગણચાલીસ. એલ એટલે સૌથી મોટ, આ ઓગણચાલીસમાં આમાં સમાવેશ કોનો થાય છે? તો પાંત્રીસ અને પિસ્તાલીસ વચ્ચેમાં ઓગણચાલીસ આવે, એટલે જે એલ એલ એટલે વર્ગ, બહુલક વર્ગની અધસીમા, તો પાંત્રીસ વત્તા એફ જીરો એટલે બહુલક વર્ગની આવૃત્તિ એટલે સાત, એફ જીરો એટલે બહુલક વર્ગની આગળની આવૃત્તિ એટલે F, F two A two F one એટલે અહીંયા ચૌદ, અહીંયા એફ ટુ એટલે બહુલક વર્ગના પાછળની આવૃત્તિ એટલે ચાર, એફ જીરો એટલે બહુલક વર્ગના આગળની આવૃત્તિ એટલે એફ ગુણ્યા એચ એટલે અહીંયા મિત્રો જીરો આવે ને અહીંયા બે આવે, બરાબર? મિત્રો, માફ કરજો, તમારી અહીંયા એક ભૂલ થઈ છે, ચાર પાછળ આવે. ત્યારબાદ એચ એટલે પંદરમાંથી પાંચ જાય તો કેટલા વધે? દસ વધે. ઓગણચાલીસમાંથી પાંત્રીસ જાય. હવે મિત્રો હું તમને અહીંયા કિંમતો લખી દીધી. હવે ઓગણચા આ પાંત્રીસને આ બાદ લઈએ, ઓગણચાલીસમાંથી પાંત્રીસ જાય તો કેટલા વધે? ચાર વધે. એ આગળ કરીશું આપણે. ત્યાર પછી આને આ કૌંસને ઉપર ગુણીએ તો સિત્તેર માઇનસ દસ એફ ભાગ્યા ચૌદમાંથી ચાર જાય તો દસ અને માઇનસ એફ, બરાબર? અને અહીંયા દસ એફ લખવાનું રહી ગયું.
ત્યાર પછી ઓગણચાલીસમાંથી પાંત્રીસ જાય તો કેટલા વધે? ચાર. પછી અહીંયા તો એને જ કૌંસ લખી દઈશું, સિત્તેર માઇનસ દસ એફ ભાગ્યા દસ માઇનસ એફ, બરાબર મિત્રો? આટલી ખબર પડી ગઈ. ત્યાર પછી આ દસ એફને આપણે ઉપર મેળવી દઈશું, બરાબર? ભાગાકારમાંથી ગુણાકારમાં, બરાબર? ને આ તો બરાબરની પેલી સાઈડ તો એમને એમ રાખીશું એફ. આને આપણે અંદર ગુણીશું તો ચાલીસ એફ, આ ચાલીસ અને અહીંયા ચાર એફ, બરાબર મિત્રો? ખબર પડી ગઈ ને? હવે આપણે આ બાદ તો એમને એમ જ લખશું અત્યારે. હવે આ ચાર એફ, આ દસ એફને આ બાદ લઈએ અને ચાલીસને પેલ બાદ લઈ ગઈએ તો દસ એફને આપણે આગળ લાવીએ, દસ એફ માઇનસ ચાર એફ. આપણે ચાર એફને અહીંયાથી હટાવવાના જ નથી, બરાબર? આ સી આ ચાલીસને આ બાદ લાવીશું, સિત્તેર માઇનસ ચાલીસ, બરાબર? અહીંયા દસમાંથી ચાર જાય તો કેટલા વધે? છ એફ, બરાબર? ત્યાર પછી સિત્તેરમાંથી ત્રીસ, સિત્તેરમાંથી ચાલીસ જાય તો ત્રીસ એફ બરાબર ત્રીસ ભાગ્યા છ. અહીંયા ભાગાકારમાં હતા તેને આપણે ક્યાં, આ ગુણાકારમાં હતા તેને આપણે ભાગાકારમાં લાયા. એફ બરાબર છ પાંચ ત્રીસ, એફ બરાબર અહીંયા આપણને કેટલા મળ્યા? પાંચ મળી ગયા છે, બરાબર મિત્રો? આ રીતે આખો દાખલો તમે ગણી શકો છો. તમારે મિત્રો ભાગાકાર કરવામાં, ગુણાકાર કરવામાં ભૂલ પડતી હોય તો આ રીતે એક કોરું પેજ તમારી સાથે રાખવાનું, તો તમને આવડી શકે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા ખૂબ ખૂબ.